નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં અવારનવાર બુટલેગરો અને અસામાજિક તત્વો દ્વારા હુમલાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે અમદાવાદ શહેરમાં એક યુવક દ્વારા ઉઘાડી તલવાર સાથે પોલીસને ધમકી આપતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. હાથમાં તલવાર સાથે પોલીસ તંત્રને ધમકાવતો યુવક આ વિડીયોમાં પોલીસ દ્વારા હફતા ઉઘરાવવામાં આવતા હોવાની વાતનો પણ ઉલ્લેખ કરી રહ્યો હતો. જોકે આ મામલો ધ્યાને આવતા જ એરપોર્ટ પોલીસે આરોપી વિમલ ચુનારાની ધરપકડ કરી લીધી છે. વિમલ ચુનારા વાલ્મીકી આવાસ યોજના નોબલ નગરમાં રહે છે. પોલીસે તલવાર સાથે આરોપીને પકડી પાડી જેલ હવાલે કરી દીધો છે. મળતી માહિતી અનુસાર હાલમાં સોશિયલ મીડિયા પર અમદાવાદ શહેરના sardarnagar પોલીસ ચોકીની બહાર ઉઘાડી તલવાર સાથે પોલીસને ધમકી આપતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં વિપુલ ચુનારા અને એક સગીર વયનો બાળક જોવા મળે છે. વિપુલના હાથમાં તલવાર છે, જ્યારે બાળકના હાથમાં છરી જોવા મળી રહી છે. આ વિડીયો દ્વારા પોલીસને સીધો પડકાર ફેંકવામાં આવી રહ્યો હતો. અસામાજિક તત્વોને હવે પોલીસનો જાણે કોઈ ડર ના રહ્યો હોય તેવું આ ઘટના પરથી લાગી રહ્યું છે. વાયરલ વિડીયોમાં જાહેરમાં પોલીસ સ્ટેશન સામે રોફ જમાવતો વિપુલ પોલીસને ધમકી આપતા કહે છે કે જો હફતા ઉઘરાવવામાં આવશે તો જાનથી મારી નાખવામાં આવશે. આ પ્રકારના વિડીયોથી સ્પષ્ટ થાય છે કે લોકોની સુરક્ષાનું વચન આપતી પોલીસ ખુદ અસુરક્ષિત છે. આ સમગ્ર ઘટનાક્રમ અંગે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, વિગતે સાંભળીએ.
ગઈકાલે sardarnagar police station આગળ એક ઈસમ તલવાર લઈને આવેલો હતો, જે બદલ કંટ્રોલ રૂમની વર્દી આધારે એરપોર્ટ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પીએસઆઈ મકવાણા સાહેબના રૂબરૂ ફરિયાદી બની ગુનો દાખલ કરવામાં આવેલ છે. એ ભાઈનો એ આક્ષેપ હતો કે પોલીસે અમારા એક અરજીના કામે કાયદેસર કાર્યવાહી નથી કરી. એ બાબતે તપાસ ચાલુ છે અને એની વિરુદ્ધ અટક કરી અને આગળ અટકાયતી પગલાં પણ લેવાના ચાલુ છે. મેં કહ્યું એમ, એની એક અરજી એની વાઈફે કરેલી છે. એ ઈસમો બાબતે એનો આક્ષેપ હતો કે પોલીસે કંઈ કામ નથી કર્યું એ બાબતે, અને અત્યારે એના વિરુદ્ધમાં 135નો ગુનો દાખલ કરી અને કાયદેસરની અટકાયતને પગલાં લેવામાં આવે છે અને હજુ આગળ અટકાયતી પગલાં લેવામાં આવશે. એ પૂછપરછ ચાલુ છે અને આગળ તપાસ હજુ બતાવવામાં આવશે.
આ જે યુવક છે એની સામે અગાઉ ક્યાંય કોઈ ગુના દાખલ થયેલા છે?
એના વિરુદ્ધમાં અગાઉ અટકાયત પગલાં લેવામાં આવેલ છે.
સાહેબ, એની રજૂઆત શું હતી? એના પર ફેમિલી પર કોઈ અસોલ્ટ કર્યો કે શું રજૂઆત હતી, એનું કેવું શું હતું?
એ બાબતે કોઈ અમારી જોડે રજૂઆત આવેલ નથી. એની ફેમિલી ઉપર જે એસોલ્ટની વાત કરે છે એવી કોઈ વસ્તુ અમારા ધ્યાન પર હજુ સુધી આવેલ નથી અને જો એવું હશે તો કાયદેસર કાર્યવાહી આરોપી વિરુદ્ધ કરવામાં આવશે.
સાથે એક નાનો બાળક પણ દેખાતો હતો વિડીયોમાં અને એના હાથમાં છરી છે.
એ બાબતે કોઈ પુષ્ટિ થયેલ નથી.
અમદાવાદમાં અસામાજિક તત્વોને પોલીસનો જાણે કોઈ ડર રહ્યો જ નથી. રીલ્સ અને ભયનો માહોલ ફેલાવવાના ચક્કરમાં આવા અનેક વિડીયો અવારનવાર સામે આવે છે. પોલીસ દ્વારા પણ આવા લોકોને પાઠ ભણાવવામાં આવે છે અને વરઘોડા કાઢવામાં આવે છે, સરઘસ કાઢવામાં આવે છે, તેમ છતાં આ સિલસિલો અટકવાનું નામ લઈ નથી રહ્યો. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.